Hello friends, Chris home finance કન્સલ્ટન્સીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, પાછલા વિડીયોમાં આપણે જોયું કે હોમ લોન અને લેપ આ બંને વચ્ચે શું તફાવત છે. આજે આપણે એક નવા ટોપિક ઉપર ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું કે તમારી હોમ લોન કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી ચાલુ હોય તો તેમાં તમે ઘણી વખત સાંભળ્યું હશે ટોપઅપ લોન અને bt એટલે કે બેલેન્સ ટ્રાન્સફર. તો આ બંને વચ્ચે શું તફાવત છે અને મૂળભૂત તેમાં શું આવે છે? તો ફ્રેન્ડ્સ, ધારો કે તમારી એક હોમ લોન કે લેપ મોર્ગેજ લોન ક્યાંય એક બેંકમાં ચાલુ છે. ધારો કે 10 લાખ રૂપિયાની તમારી લોન છે, એમાંથી તમે 5 લાખ રૂપિયાની લોનની ચૂકવણી કરી દીધી છે અને 5 લાખ રૂપિયાની ચૂકવણી હજી બાકી છે. તો તમારે બીજા 5 લાખ રૂપિયાની જો જરૂરિયાત ઊભી થાય તો તે જ બેંકમાં તમને બીજી એક વધારાની લોન એટલે કે ટોપઅપ લોન મળે છે. તમે પહેલી વાર લોન લ્યો ત્યારે તમારી પ્રોપર્ટી ઉપર મોર્ગેજ did એટલે કે ગીરોખત બને છે. તમે જ્યારે ટોપઅપ લોન લો ત્યારે તમારી પ્રોપર્ટીનું વધારાનો બોજો એટલે કે એક્સટેન્ડેડ મોર્ગેજ બનાવવામાં આવે છે, એટલે કે તેને ટોપઅપ લોન આપણે કહીએ છીએ. હવે મિત્રો, આ તો થઈ ટોપઅપ લોન કે તમને તે જ બેંકમાં બીજી તે જ પ્રોપર્ટી ઉપર વધારાની લોનની ફેસિલિટી મળે છે. હવે મિત્રો, ધારો કે તમારી જે બેંકમાં કે જે ફાઇનાન્સમાં લોન ચાલુ છે અને તમારે લોન ચાલુ છે ત્યારે બીજી કોઈ બેંકમાં તમારે લોન તે જ પ્રોપર્ટી ઉપર ફેરવવી હોય એટલે કે ટ્રાન્સફર કરવી હોય તો તેને આપણે bt એટલે કે બેલેન્સ ટ્રાન્સફર કહીએ છીએ. ધારો કે એક બેંક કે ફાઇનાન્સમાં તમને વ્યાજ દર વધારે પડતો હોય અને બીજી કોઈ બેંક કે ફાઇનાન્સ તમને વધુ કોઈ સારી ફેસિલિટી કે ઓછા વ્યાજ દરે લોન આપવા તૈયાર હોય તો તમે એક બેંકમાંથી બીજી બેંકમાં તમારી લોન ટ્રાન્સફર કરી શકો છો, જેને બેલેન્સ ટ્રાન્સફર એટલે કે bt કહેવામાં આવે છે. ધારો કે તમારી 10 લાખની લોન છે, તેમાંથી તમારી 5 લાખની લોન ભરપાઈ થઈ ગઈ હોય અને તમે બીજી બેંકમાં જવા માંગતા હોય તો તેને આપણે bt કહીએ છીએ. અને બીજી બેંક તમને જ્યારે લોન સેન્કશન કરે, એટલે કે મોર્ગેજ કરે તમારી પ્રોપર્ટી, તો જે બેંકમાં તમારે પહેલાં લોન ચાલુ હતી તે લોનની ભરપાઈ બીજી બેંક કરી આપે છે અને તમારી લોન હવે બીજી બેંકમાં ટ્રાન્સફર થઈ જાય છે અને તેના નિયમ પ્રમાણે, તેના વ્યાજ પ્રમાણે તમારા ઈએમઆઈ ચાલુ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ટોપઅપ લોન તમને એક જ બેંકમાં વધારાનો બોજો કે વધારાનું મોર્ગેજ કરીને તમને તે જ બેંકમાં લોન આપે છે. bt એ એક બેંકમાંથી, એક ફાઇનાન્સમાંથી બીજી ફાઇનાન્સમાં તમે જાઓ તો તેને બેલેન્સ ટ્રાન્સફર કહે છે. તો મિત્રો, આજના ટોપિકમાં આપણે આટલું જ જાણીશું. આ સિવાય પણ હજી બીજી ઘણી બધી વાતો છે, આપ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારે વધુ કંઈ જાણવું હોય તેના પર આપણે વીડિયો બનાવીશું, કોમેન્ટમાં જણાવજો, તેમાં પણ આપણે જવાબ આપીશું. આગામી વિડીયોમાં આપણે બીજી કોઈ પણ બાબત ઉપર ચર્ચા કરીશું જે હોમ લોન કે લેપ સાથે જોડાયેલી હોય, ટાઇટલ ક્લિયર સાથે જોડાયેલી હોય, પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સ સાથે જોડાયેલી હોય, તેનો વીડિયો બનાવીશું. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વિવિધ પ્રકારના દસ્તાવેજ એટલે કે ડીડ્સ, ઘણા બધા દસ્તાવેજો થતા હોય છે, તેના પ્રકાર જાણીશું અને તેના ઉપર એક ટૂંકી ચર્ચા કરીશું. તો ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, અમારી ચેનલ ઉપર કોમેન્ટ કરો, લાઇક કરો, શેર કરો. ત્યાં સુધી ગુડ નાઇટ. ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો. નમસ્કાર.